હેલો, મારું નામ છે Doctor Shikha Shah from Doctor Shikha Skin Clinic. આપણે લાસ્ટ ટુ વિડીયોઝમાં વાત કરી હતી કે ઉનાળાને અને તડકાની સૂર્યકિરણોથી શું ડેમેજ થાય અને સનસ્ક્રીનનું શું ઇમ્પોર્ટન્સ છે. સેકન્ડ વિડીયોમાં આપણે સમજ્યા હતા કે પિમ્પલ્સ એટલે કે ખીલ અને ઉનાળાને એકબીજાથી શું સંબંધ છે અને એના બ્રેકઆઉટ્સ કેવી રીતે પ્રિવેન્ટ કરવા. આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું કે સૂર્યકિરણોના લીધે આપણી સ્કિનમાં જે જે ડેમેજ થાય છે, તો આપણે સ્કિન કેર કેવી રીતે લેવું જોઈએ. તો એઝ ડર્મેટોલોજિસ્ટ ઉનાળામાં અમે ઘણા પેશન્ટ જોતા હોઈએ છીએ જે ગરમીથી ડાયરેક્ટલી રિલેટેડ રોગ લઈને આવે છે, જેમ કે ગરમીની અળાઈઓ છે, રેશિસ છે, તડકાની એલર્જી છે, ફંગલ ઇન્ફેક્શન્સ, કરોળિયા એક્સેટ્રા અને હેરના પણ ઘણા પ્રોબ્લેમ્સ થતા હોય છે. સ્કિનના જે એક્ઝિસ્ટિંગ ડિઝીઝીસ પહેલેથી કોઈને હોય એ પણ સમરના લીધે એગ્રેવેટ થઈ શકતા હોય છે. તો આ બધા પ્રોબ્લેમ્સ આપણને સૂર્યકિરણોના લીધે, ઉનાળામાં સ્વેટ અને સિક્રેશન્સના લીધે થઈ શકે છે. તો let us understand કે આપણે કેવું બેઝિક સ્કિન કેર આપણે સમર્સમાં કરી શકીએ. તો હવે આપણે ડિસ્કસ કરીએ કે સમરની સ્કિન કેર ટિપ્સ શું હોવી જોઈએ. સૌપ્રથમ, સ્કિન એક બોડીનું ઓર્ગન છે. It is the largest organ of the body. એ તડકાની અંદર કાયમ એક્સપોઝ રહેવાનું છે, એટલે તમારે સનસ્ક્રીન સ્કીપ ના કરવું જોઈએ. એનાથી સન રિલેટેડ ઘણા બધા ડિઝીઝીસ આપણને પ્રોટેક્ટ થાય છે. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ થિંગ, આપણી સ્કિનમાં હાઇડ્રેશન મેન્ટેન રહેવું જોઈએ. સમર્સમાં જે પાણીનું કન્ટેન્ટ ઓછું થઈ જાય છે સ્કિનમાંથી, એ ડિહાઇડ્રેટેડ, ડ્રાય, વ્રિંકલ્ડ સ્કિનથી પણ ઘણા પ્રોબ્લેમ્સ થઈ શકે છે. સો તમારું water intake body as well as skin માટે ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. Third thing is your diet. તમારે જે પણ ડાયટ લો એ પ્રોપરલી હાઇડ્રેટિંગ હોવું જોઈએ. જે પણ આપણા વોટરમેલન કે બીજા જે ફ્રૂટ્સ છે જેમાંથી તમને હાઇડ્રેશન મળી શકે અને મેંગોઝ કે સિટ્રસ ફ્રૂટ્સ જેમાંથી તમને વિટામિન સી મળી શકે, એ તમારી સ્કિન હેલ્થ માટે આ સમરમાં સારા રહેશે. સો નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ આવે છે કે આપણી લાઈફસ્ટાઈલ પણ ઇક્વલી પ્રોપર હોવી જોઈએ. સો તમારે જે પણ લાઈફસ્ટાઈલ છે, diet factor, sleep, stress etcetera, એ બધા તમારા સ્કિનને પણ ઇન્ફ્લુઅન્સ કરવાના છે. તો આ બધાનું રેગ્યુલારિટી રાખશો તો સમરમાં તમારી સ્કિન હેલ્ધી રહેશે. આના સિવાય જે આપણી લાઈફસ્ટાઈલ ફેક્ટર્સ છે, સ્ટ્રેસ છે, એ બધું પણ સ્કિનને ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી ઇન્ફ્લુઅન્સ કરવાનું છે. સો આપણી જે બેસિક લાઈફસ્ટાઈલ ને એક્સરસાઇઝની હેબિટ્સ આપણે સારી રાખવી જોઈએ અને સ્મોકિંગ ને આલ્કોહોલથી એબસ્ટેન કરવું જોઈએ. એ બધે આપણા સ્કિન હેલ્થ માટે ઇમ્પોર્ટન્ટ છે. સો સ્કિન કેર ટિપ્સ સમજ્યા પછી આપણે એવું સમજીએ કે રૂટીનમાં તમે જે પ્રોડક્ટ વાપરો છો એમાં શું બેસિક એક બે સ્ટેપ હોવા જોઈએ. તો first important thing is cleansing, કે આપણે જે તડકા, પોલ્યુશનના લીધે જે ડર્ટ અક્યુમ્યુલેટ થાય છે, જેન્ટલ ક્લેન્ઝર વાપરવું જોઈએ. બહુ હેવી સ્ક્રબ્સ કે એક્સફોલિયન્ટ્સ ન વાપરવા જોઈએ. And the second thing is using a good sunscreen. હવે મોઇશ્ચરાઇઝરનો યુઝ તમે તમારી સ્કિન ટાઈપને ડિસાઇડ કરીને અને એક ડૉક્ટરને સંપર્ક કરીને ડિસાઇડ કરી શકો છો કે કરવો કે નહીં. So summer skin care tips વિશે તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. Thank you.